અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા બાયડના કૈલાશબેનના પરિવારના દુઃખમાં સાબરકાંઠા અને અરવલ્લીના સાંસદ સહભાગી થયા. તારીખ 12 જૂન 2025ના રોજ અમદાવાદમાં બનેલ પ્લેન ક્રેશમાં ઘણા બધા લોકોએ પોતાનો પરિવાર ગુમાવ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લામાંથી ત્રણ મહિલાઓ આ પ્લેનમાં સફર કરતા હતા. કમનસીબે આ પ્લેન ક્રેશમાં જિલ્લાની ત્રણેય મહિલાના મોત નીપજ્યા હતા. ત્રણ મહિલામાંથી એક મહિલા બાયડના કૈલાશબેન પટેલ હતા, જેઓ પોતાના નાના દીકરાને મળવા લંડન જતા હતા. આ પ્લેન ક્રેશના હાદસામાં તેમનું પણ મોત નીપજ્યું હતું. કૈલાશબેનના નિધનથી પરિવાર પર આભ ફાટ્યું છે, ત્યારે આજરોજ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન આજે પરિવારને મળી તેમના દુઃખમાં સહભાગી બન્યા હતા અને પરિવારને સાંત્વના આપી હતી. Story report by Rakesh Jhala, Aravalli.